સુરત શહેરમાં કોકલીયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામ છેલ્લા સોળ વર્ષોથી ચાલી રહ્યો છે, ત્યારે એક હજારથી પણ વધારે ઇમ્પ્લાન્ટના સફળ થયેલા ઓપરેશનના બાળકો માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઇમ્પ્લાન્ટના પૂરા થયા તેના માટેનો હતો. આ સોળ વર્ષમાં અમે હજાર ઉપર બાળકોના કોકલિયર ઇમ્પ્લાન્ટ કર્યા છે, જેમાં અમારા દાતાઓનો બહુ મોટો ફાળો છે, સરકારનો બહુ મોટો ફાળો છે અને એ મા બાપનો બહુ મોટો ફાળો છે, જે લોકો મા બાપ વિશ્વાસ કરેલું. કોકલિયર ઇમ્પ્લાન્ટ એક એવી આધુનિકતા છે જે એક માણસ કે એક બાળક જેને ભગવાને જન્મથી બહેરું મૂંગું બનાવેલું તેને તમારી ને મારી જેમ સાંભળતું બોલતું કરી શકે છે, નોર્મલ સ્કૂલમાં અભ્યાસ કરી શકે છે બાળકને કાલ ઉઠીને પોતાની જિંદગીમાં તમારી ને મારી જેમ આગળ કાં તો ડૉક્ટર, કાં તો એન્જિનિયર કે કંઈ બી બનવાની તક આપે છે. આ પ્રોગ્રામમાં ખાસ એ હતું કે આજે હજાર ઇમ્પ્લાન્ટ જે અમારા થયા ત્યારે હવે અમુક અમારા બાળકો હવે પ્રોફેશનલ કોલેજોમાં જવા ચા- ચાલુ થઈ ગયા છે. કોઈક કશે અકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે, કોઈક નોર્મલ ઓફિસમાં આર્કિટેક્ચર ભણે છે. ચાર બાળકોએ આ વર્ષે દસમા બોર્ડની એક્ઝામ નોર્મલ સ્કૂલમાં પાસ કરી છે. સો આ પ્રોગ્રામમાં મેં વિવિધ વસ્તુઓ કરી હતી. અમે બાળકોનું ફેશન શો કરેલું, જેમાં બાળકો અમુક જાતના પ્રાણીઓ બનેલા, કોઈ ગાંધી બાપુ બનેલા. એક કોણ બનેગા બેસ્ટ કોકલિયર ઇમ્પ્લાન્ટી જેવું એક પ્રોગ્રામ રાખ્યું હતું, જેમાં બાળકોએ સ્પર્ધા રાખીને સવાલ જવાબ કર્યા હતા. અને એના પછી અમે એ લોકોએ ગ્રેજ્યુએશન સેરેમની જે રાખ્યું હતું, જેમાં જે બાળકો હવે નોર્મલ સ્કૂલમાં જાય છે એ બાળકોનું માન સન્માન કરવામાં આવ્યું હતું. મારી એક જ આ માધ્યમ દ્વારા એક જ તમને એક સલાહ હશે કે જે મા બાપ કે જે ઘરમાં તમને દેખાય કે બાળક સાંભળતું કે બોલતું નથી તો એની તપાસ કરાવો. તમે જેટલી જલ્દી તપાસ કરાવશો એટલી જલ્દી એ બાળક સારું થશે, એટલી જલ્દી એ બાળક સાંભળતું બોલતું થશે. આ ઓપરેશન મોંઘું છે, છથી સાત લાખનો ખર્ચો છે, પણ સરકારની મદદ દ્વારા, સેન્ટ્રલ કેન્દ્ર સરકારની મદદ દ્વારા અને અમારું પોતાનું એક શ્રવણ શ્રુતિ પ્રોગ્રામ દ્વારા અમે આ બાળકોને નિઃશુલ્ક ઓપરેશન તેમજ થેરેપીની સારવાર વર્ષોથી આપીએ જ છે ને આપતા જ રહીશું.